જૂનાગઢ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ. 10માંથી એક દરખાસ્ત પેન્ડિંગ રખાઈ. ત્રણ આશ્રય ગૃહનું સંચાલન સોંપવાની દરખાસ્ત મંજૂર કરાઈ. થોડા દિવસ પહેલા થયેલ ઝાંઝરડા રોડ ગેસ દુર્ઘટનામાં મૃતકોને 3 લાખની સહાય મનપા અપાશે. ઈજાગ્રસ્તને 50,000 સહાય અપાશે. જયશ્રી ફાટકથી નર્મદેશ્વર માર્ગને હેમાબેન આચાર્ય નામ અપાશે.
સ્થાનેથી અમે જે દરખાસ્તો લીધી છે એમાં ઝાંઝરડા રોડ ઉપર જે દુર્ઘટના બની અને એમાં ત્રણ માનવ જિંદગી હોમાઈ ગઈ. આ માનવ જેમનું મૃત્યુ થયું છે એને પણ આ કોર્પોરેશન કંઈક કમ્પન્સેશન આપે આર્થિક, તો એટલા માટે જે મૃતકો છે એને પ્રત્યેક વ્યક્તિ દીઠ 3-3 લાખ રૂપિયાની અમે સહાય આવી એક સ્ટેન્ડિંગ કમિટીએ જાહેરાત કરી છે અને જે સારવાર હેઠળ છે એને 50,000 રૂપિયા પ્રત્યેક વ્યક્તિ દીઠ આવી અમે જાહેરાત કરી છે. આ ઉપરાંત જુનાગઢનું નારી રત્ન અને પૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્ય, એમનું દુઃખદ અવસાન થયું, એમનો શોક પ્રસ્તાવ અમે રજૂ કર્યો છે. અને જયશ્રી ફાટકથી નર્મદેશ્વર સુધીનો માર્ગ જે છે એમને હેમાબેન સૂર્યકાંતભાઈ આચાર્ય આ નામ આપવામાં આવે, આ અમે સ્ટેન્ડિંગ કમિટીની અંદર મંજૂર કર્યો છે. આ ઉપરાંત પદ્મશ્રી દિવાળીબેન ભીલ, કે જે જુનાગઢનું ગૌરવ છે અને પદ્મશ્રી છે, તો પદ્મશ્રી દિવાળીબેન ભીલની કોઈ યાદગીરી જુનાગઢમાં એની પણ યાદગીરી હોય, એનું પણ કોઈ મોન્યુમેન્ટ હોય, તો એના માટે એક મુંબઈની સંસ્થા છે, એણે એની પ્રતિમા છે એ બનાવી આપેલ છે. તો આ પ્રતિમાને એસટી રોડ ઉપર સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે ને ધારાધોરણ પ્રમાણે આ મુકાય, તો એ પણ અમે જે દરખાસ્ત હતી એ અમે અધ્યક્ષ સ્થાનેથી લઈ અને મંજૂર કરી છે. આવા વિવિધ કામ.